ગાંધી બાપુનું સાહેબ આખું જીવન ચરિત્ર છે.
હા.
હા,
આ બધું ઉપસ્થિત છે. આપ જોઈ શકો છો, એમાં નાના નાની વસ્તુઓનું સાથે મેં મારા હસ્તાક્ષરમાં રાઇટિંગ કરી છે. આવા ચાર્ટ આપ પાછળ જોઈ શકો છો. હવે ગાંધી બાપુનું છે સાહેબ, સ્વામી વિવેકાનંદનું 12 મીટર લાંબુ પ્રદર્શન છે. વૈજ્ઞાનિકોનું ગણો તો 30 મીટર લાંબુ કેનવાસનું આવું પ્રદર્શન છે સાહેબ મારી જોડે, બરાબર.
હા હા
પછી તમે સરદાર વલ્લભભાઈ પટેલનું કહો, વૈજ્ઞાનિકોનું, પછી એના સિવાય આપણા રોગો વિશેનું, એવા ઘણી બધી માહિતી છે. અને વિશેષમાં સાહેબ તમને કહું, આ બાજુ આવો
મહેનત કરે.
સાહેબ, એક બાળકો માટે, હા સાહેબ, બાળકો માટે એક વિશેષ સાહેબ, અમારે શું છે, પાઠમાં ઘણું ઓછું માહિતી આવતી હોય છે, તો અમે એક જો આવા આપણા જે ભાષાના સાહિત્યકારો છે આપણા, એ સાહિત્યકારોનું આખું કલેક્શન છે સાહેબ, બરાબર.
હમ હા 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 બરાબર.
વેસ્ટમાંથી બેસ્ટ આપણને બાળકને મળી જાય. દરેક અહીંયા આપણે જોઈએ છે તો એમનો પરિચય, એમનો આપણને તરત જ માહિતી મળે.
હા હા.
તો આ રીતની કનૈયાલાલ મુનશી વિશેની માહિતી છે, સુંદરમ વિશે, બરાબર, દલપત રામ છે આપણા.
કઈ સુંદરમ છે. બરાબર.
તો આ રીતની સાહેબ દરેક વિષયની માહિતી અમારી જોડે દરેક આવા અંકો મેં બનાવ્યા છે. કૃષિને લગતી ફાઇલ છે. પછી આપ જોઈ શકો છો સાહેબ કે ગુજરાતના અંદર જે આપણા પ્રાણીઓ છે, તો જે પ્રાણીઓ વિશેના આખી ફાઇલ એ પણ રંગીન છે.
હા હા
બાળકને આના વિશે કંઈ નિબંધ લખવા આપવું હોય આપણે, તો આપણે એમને કહીએ કે બેટા આમાંથી જોઈને લખી શકાય, અને રંગીન સચિત્ર માહિતીમાં આ રીતના અંકો મારી જોડે સાહેબ વૈજ્ઞાનિકોના છે, દુનિયાના જોવાલાયક સ્થળો છે, સ્વાસ્થ્યને લગતા રોગોની ફાઇલ છે, વાર્તાઓ.
હા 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 હા
હવે અમારે સાહેબ વાર્તાઓ દરરોજ માટે વાંચવા માટે આપવાની હોય છે. ત્યાં અમારે એક શાળાનો કોર્નર બનાવેલો છે અને કોર્નર પર આ અંકો પડ્યા રહેશે.
હા હા.
ત્યાં શિક્ષક પણ, હા, શિક્ષક પણ યુઝ કરે અને બાળક પણ યુઝ કરે.
એટલે વાંચ.
હવે આ વિશેષ મારી પ્રવૃત્તિ સાહેબ, આ મેં મારા બાળકો જોડે જે પ્રવૃત્તિઓ કરાય છે વેસ્ટમાંથી બેસ્ટ.
હા હા હા. સરસ.
હવે અમારા એમાં સાહેબ પ્રજ્ઞા વર્ગ અહીંયા ચાલે છે, તો એ રીતે અમુક બાળક જ્યારે સારું બનાવીને લાવે તો એને સ્ટાર આપી છે અને સહી નીચે એનું નામ હોય છે.
હા હા
આ રીતની બાળકની બધી પ્રવૃત્તિઓની ફાઇલ બનાવેલી સાહેબ, બરાબર છે.
હા હા.
હવે આ બાકસના ખોખાનો સંગ્રહ છે.
હમ હમ.
અમારો સાહેબ બાળકો નાના ધોરણમાં પેન્સિલનો યુઝ કરતા હોય છે, તો એ પેન્સિલનો છોલ ફેંકી ના દે અને એમ જ સાહેબ અમે આવી વિશેષ પ્રવૃત્તિ અને બાળકને સમજાય.
બરાબર. હા, એમાંથી બનાવ્યું છે.
અમારું થોડું માર્ગદર્શન આની અંદર હોય છે.
હા હા.
બાળક સીધી લીટીમાં દોરી નથી, કારણ કે પહેલાં બીજા નાના બાળકો હોય સાહેબ.
વાંધો નથી. હા હા
બરાબર. આવી બધી મારી સાહેબ એક્ટિવિટી છે. આપને આ ઊંડા દોરામાંથી બતાવું તમને. પછી એ જ રીતનું સાહેબ આ પ્રાણીઓનું જેમ હતું ને એ રીતે મારું સાહેબ પક્ષીઓનું આલ્બમ છે.
હા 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 હા. બધા પક્ષીઓ.
બધા પક્ષી વૈજ્ઞાનિકોનું ગણો તો સાહેબ 192 વૈજ્ઞાનિકોનું સચિત્ર રંગીન કલેક્શન છે મારી. અને આપણે કહેતા હોય તો એક કેનવાસ બતાવી દઉં કે મેં મારે ખાલી આર્ટ્સ કઈ રીતે પ્રદર્શિત કરી છે.
હા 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 હા.
આ રીતનું કામ સાહેબ મેં ગઈ વખતે પણ મૂક્યું હતું, બરાબર સાહેબ.
શું હતા?
પણ હવે શું થાય એ જ ખબર નથી પડતી સાહેબ.
શું ભાઈ કહીએ આપણે એટલે, અને તમને ખરેખર આ ખૂબ ખૂબ શુભકામનાઓ.
ના એટલે મારે શું સાહેબ આ તો
ખૂબ સરસ પ્રશંસનીય કામગીરી કરી તમે અને આ બધું કલેક્શન કર્યું, બહુ સરસ છે.
એટલે શું કામ કર્યું
અને હવે ક્યાંય મૂકો તમે?
ચુડાસમા સાહેબનો ફોટો, આપણે વડાપ્રધાનનો ફોટો તમારી
હા, બીજું 2 મિનિટ હો સાહેબ, એક જ મિનિટ.
હા, હાલો.
સાથે બતાવો, મુખ્યમંત્રીને અભિનંદન બતાવો.
એટલે શું ભાઈનું શું કહેવું છે?
હા સાહેબ, આ કલેક્શન પેલા સાહેબે બધું બનાવેલું.
એટલે એવોર્ડ માટે એમ
પ્રાણીઓ છે, વૈજ્ઞાનિકો જનજાતિના સમૂહ લગ્ન મેં કરાયા છે.
વૈજ્ઞાનિક બાળક સાથે આ બધું સાહેબે કર્યું છે.
ગઈ સાલે
ના, પ્રવૃત્તિ બધી
બધી
અને બધી
સારી કરે,
સારી કરી.
પ્રવૃત્તિઓ
એ તો જોયું મેં, કલેક્શન આટલી મહેનત કરવી એટલે
શિક્ષણ સાથે બીજી પ્રવૃત્તિઓ કરે.
જે પણ
કોઈ નાની વાત નથી.
આ તો આખું ટ્રક ભરેલું છે.
વૈજ્ઞાનિકો, પક્ષીઓ, પ્રાણીઓ, ટોટલી બધું એમને ભેગું કર્યું.
નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળવા માટે 100 ભીલોને એમના ખર્ચે લઈ ગયા હતા, ત્રણ ગાડીઓ ભરીને. એ વખતે મુખ્યમંત્રી હતા અને મંત્રી ના થતા એને ના પડી, મેં હરુપારા બનાવ્યા કે સમાજના મંત્રી બનો.
અને તો એવોર્ડ નથી મળતો 2 વર્ષથી.
પેલા ગઢવાળા હતા, આપણે શિક્ષક જ હતા.
ઓય ઓય,
રોમજી.
હવે રામજીભાઈ, એના પછી ઓમને મંત્રી બનાવ્યા છે છેલ્લા 10 વર્ષથી.
હા હા હા,
અને સમૂહ લગ્ન ત્રણ વખત તો કરાયા. આ સાલ મેં
બહુ સરસ કલેક્શન,
ના ના, કામ સારા
પાટણમાં લગ્ન ગઈ સાલે કરાયા.
મહેનત બહુ કરી.
છે ભાઈ.
પણ હવે સાહેબ મજામાં?
હશે કોઈ સમય.
એટલે મારું એમનું એમ કહેવું છે કે હું આટલું
આવો હેમંતભાઈ, આવો.
એટલે એવોર્ડ એમને
સારું વર્ક કરતો
હા
એવોર્ડ
એવોર્ડ માટે આ વખત
ભાઈ, હોય
એવોર્ડ માટે,
ફાઇલ મૂકી દે ને.
આપવું છે.
પણ એવોર્ડ માટે નહીં તો.
હા, ફાઇલ તો
ના ના, આ બધી ફાઇલો
હવે સાહેબ, આ જોઈ શકો
કુદરતના
પ્રોસેસ છે.
છો, રાજકોટ મુકામે 4મી વિજ્ઞાન ગણિત પ્રદર્શન હતું.
દેન છે, તો બધું.
સાહેબ ત્યાં ગોપેન્દ્રસિંહ ચુડાસમા.